Rahul Gandhiનું સંબોધન હમણાં જ પત્યું છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ઉત્સાહ જબરજસ્ત છે. તો એ જે ઉત્સાહ આવ્યો છે અને હવે ગુજરાતમાં એ લોકો શું કરશે એ બધી જ વાત કરવી છે. શું નામ છે તમારું?
શૈલેષ ઠક્કર.
અને શૈલેષભાઈ, શું લાગે છે કે રાહુલ ગાંધી અહીંયા આવ્યા એમાંથી બદલાશે શું?
ઘણું બધું બદલાશે અને બદલી રહ્યું છે. રાહુલ ગાંધી એક કાર્યકર્તાના વિચારો સાથે જોડાયેલા છે, એક કાર્યકર્તા સાથે જોડાયેલા છે. એ કાર્યકર્તાને તમે જોઈ શકો છો, એવું કહે છે બબ્બર શેર છે, કાર્યકર્તા મારા બબ્બર શેર છે. અને માનનીય વડાપ્રધાન આપણા શું કહે છે, હું અકેલા એક ભારી. એ બેમાં આટલો તફાવત છે. રાહુલ ગાંધીજી બોલે છે અને મોદી સાહેબ બોલે છે ને, એ બેમાં આટલો તફાવત છે. હું પણ છે અને આને છે ને અને પ્રેમ અને ભાવના સાથે જોડી રહ્યા છે. એક તમે સામાન્ય દાખલો જોયો, એક નાની નાની છોકરી સ્કૂલની હતી ને, એને બોલાવી અને એની જોડે વાતચીત કરી. તમે આ વડાપ્રધાન સાથે કે અમિત શાહ સાથે કોઈ દી નહીં જોયું હોય, નાના માણસ સાથે કોઈ દી મુલાકાત નહીં જોઈ હોય, એ તો ઉદ્યોગપતિ સાથે જ મુલાકાત કરી રહ્યા છે. અને રાહુલ ગાંધી આવી રહ્યા છે, આવી ગયા છે આજે. અને રાહુલ ગાંધી જે વિચારો લઈને, ધારા લઈને આવ્યા છે, એ તમામ કાર્યકર્તા સાથે પહોંચશે.
અચ્છા, શું નામ છે તમારું? નહીં બોલવું? શું નામ છે?
મારું નામ રમેશભાઈ.
અને રમેશભાઈ ક્યાંથી આવ્યા?
અહીંયા ગુજરાતમાંથી જ છે.
અચ્છા, ગુજરાત.
હું કંઈ તડીપાર થયેલો નથી, હું અહીંનો જ છું.
હું તો એટલે પૂછતી હતી કેટલા દૂરથી આવ્યા?
હું અહીંયા ગુજરાતનો જ છું, ગુજરાતનો વતની છું, તડીપાર થયેલો નથી.
તડીપાર કોણ થયું હતું?
એ તમે બધા જાણો છો તડીપાર કોણ થયેલું છે. અને હવે વધારે તડીપાર થવાની જરૂર હવે ઊભી થઈ છે.
કેમ?
બરાબર. લોકોનો જો 80 કરોડ ગરીબ જનતાને સડેલું અનાજ આપીને હાવ પાંગળા બનાવી નાખ્યા છે આ લોકોએ. એમના મફતનું અનાજ આપીને એમની શિક્ષાઓ, એમનું જે ભણતર હટાવી લેવામાં આવ્યું. અત્યારે ગામે ગામ જુઓ તમે, સ્કૂલોની દશાઓ જુઓ, ઓરડાઓ હાવ ખખડધજ થઈ ગયા છે. ત્યાં બાળકોનું ભવિષ્ય જુઓ. તક્ષશિલા કાંડ જોઈ લો, હરણી કાંડ જોઈ લો, રાજકોટનું અગ્નિ કાંડ જોઈ લો, મોરબીનો પુલનું જોઈ લો, હે થાનગઢનો કાંડ જોઈ લો. કેટલા બધા કાંડ થયા છે. જે આ ભયંકર જે કાંડો થયા છે, ખાલી કમિટીઓ બનાવે છે, મલાઈ મારે છે, પબ્લિકને 2-3 મહિના સુધી રાહ જોવડાવે છે અને ભૂલાડી દે છે. હવે પબ્લિક આ લોકોને ભૂલાડી દે એવી સ્થિતિ જો લાવી દે તો આ દેશનું સારામાં સારું ભલું થશે. લોકો જાગો.
કોણ લાવશે એવી સ્થિતિ?
આ લોકો આપણા દેશનો જે લોકતાંત્રિક દેશ છે, પબ્લિક, આમ જનતા, નાનામાં નાના માણસથી જે ભણેલા ગણેલા છે એમને પણ વિચારવું પડશે કે ડરો મત, ડરાવો મત. તમને
લોકો કેમ કોંગ્રેસને પસંદ કરે?
કોંગ્રેસે જે આઝાદી પછી જે એણે મોટા મોટા જે આખા દેશનો ઊભો કર્યો છે, આઝાદી અપાઈ છે, આઝાદી આપવામાં સિંહ ફાળો છે, એના તરફથી અત્યાર સુધી કોઈ ફરિયાદ નથી. પણ જે આ કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરવા માગે છે એ અત્યારે નેસ્ત નાબૂદ થવાની અણી ઉપર છે.
અમદાવાદ.
મોટેરાથી આવ્યા છો.
મોટેરા.
અચ્છા, રાહુલ ગાંધીના સ્વાગત માટે આવ્યા છો?
જે નામ બદલી દીધું છે મોદી સાહેબે સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમનું, એ જગ્યાએથી હું આવ્યો છું.
અચ્છા, રાહુલ ગાંધીના સ્વાગત માટે આવ્યા છો?
આ રાહુલ ગાંધીના સ્વાગત અને એમને મળવા માટે, એમના જે વિચારો છે એની સાથે અમે જોડાયેલા છીએ અને કોંગ્રેસની જ્યારથી સત્તા છે તે દિવસથી અમે કોંગ્રેસ સાથે છીએ અને રહેવાના.
એમના અચ્છા, અને આજે સંબોધન કર્યું આખું અને એમાં કાર્યકર્તાઓને ઘણો જુસ્સો આપ્યો. શું લાગે છે કે ચૂંટણી સુધીમાં કોંગ્રેસનું ચિત્ર બદલાશે?
રાહુલ ગાંધી જ્યારે જ્યારે બોલે છે ત્યારે વાત બને જ છે. રાહુલ ગાંધી સત્યની જે વાત કરે છે, આપણે જોયું કે લોકસભાની અંદર પણ રાહુલ ગાંધીએ જે વાત કરી હતી કે ભાઈ આરએસએસ, ભાજપ કે મોદી એટલે જ હિન્દુ નહીં, સમગ્ર પ્રજા જે હિન્દુને વરેલી છે એ જ હિન્દુ કહેવાય. એને એના જે કંઈ બોલ્યા એને વિરોધી રીતે પ્રચંડ પ્રચાર કરીને કોંગ્રેસ ભવન ઉપર જે હુમલો કરાવ્યો એ નિંદનીય હતો અને એનો આજે રાહુલ ગાંધીએ જડબાતોડ જવાબ આપ્યો છે.
देखो देखो कौन आया, बब्बर शेर आया। देखो देखो कौन आया, बब्बर शेर आया। देखो देखो कौन आया, बब्बर शेर आया। राहुल गांधी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। राहुल गांधी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। राहुल गांधी जिंदाबाद, राहुल गांधी जिंदाबाद, राहुल गांधी जिंदाबाद। कांग्रेस कार्यकर्ता डरो मत, રાહુલ ગાંધી ડરો મત અને ડરાઓ भी મત.